હાલ મિત્રો, ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે અમદાવાદની સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે તેમાં ઘોડાપૂર આવ્યું છે. ધરોઈ ડેમનું પાણી સંત સરોવરમાં અને સંત સરોવરનું પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે, જેના કારણે સાબરમતી રિવરફ્રન્ટ પણ પાણીમાં ગરકાવ થયો છે. હાલ સુભાષ બ્રિજથી ઇન્દિરા બ્રિજ તરફનો રિવરફ્રન્ટ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેમાં પણ જમાલપુરની સરખામણીએ સુભાષ બ્રિજની સ્થિતિ ખૂબ જ ગંભીર જોવા મળી રહી છે. ત્યાં વોકવે પર પાણી ફરી વળ્યા છે અને હાલ લોકોને સાબરમતી રિવરફ્રન્ટમાં ન જવાની સૂચના આપવામાં આવી છે અને અનેક રિવરફ્રન્ટના સુરક્ષાકર્મી હતા તેમને પણ ત્યાં જવાની ના પાડી દેવામાં આવી છે. હાલ રિવરફ્રન્ટના કેટલાક વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે, એ પણ તમે જોઈ શકો છો કે કઈ રીતે ભયાનક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યાં લોકો કાલ સુધી ફરતા હતા ત્યાં અચાનક પાણી આવી ગયું છે, જેથી હાલ લોકોને રિવરફ્રન્ટમાં વોકવે કરવાની ના પાડી દેવામાં આવી છે.